કપડવંજમાં મધ્ય ગુજરાત વીજ કંપનીની ગંભીર બેદરકારીને કારણે ચાલીસ વર્ષીય કિંજલબેન જયેશભાઈ પ્રજાપતિનું વીજ કરંટ લાગવાથી કરુણ મૃત્યુ થયું. તુલસી વિલા સોસાયટીમાં તેમના ઘરે કલરકામ ચાલતું હોવાથી અનાજ દળવાની ઘંટી પરના કલરના ડાઘા દૂર કરવા જતાં તેમને કરંટ લાગ્યો અને અકાળે મોતને ભેટ્યા. છેલ્લા ત્રણ દિવસથી તુલસી વિલા સોસાયટી બી વિભાગમાં લાઇટની સ્વિચો બંધ હોવા છતાં લાઇટો ચાલુ રહેતી હોવાની ફરિયાદો સતત ત્રણ દિવસથી વીજ કચેરીને કરાઈ હોવાનું સ્થાનિકોએ જણાવ્યું. તેમ છતાં આજની તારીખ સુધી કાર્યવાહી ન થતાં આ દુર્ઘટના સર્જાઈ હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા. ચાર દિવસ પહેલા વીજ ગ્રાહકોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી વીજ કચેરીના નાયબ કાર્યપાલક ઇજનેર શૈલેષ કડિયા અને જુનિયર એન્જિનિયર હિરેન મોદીની બેદરકારી ભરી કામગીરી અને ફોન ન ઉઠાવવા અંગે રજૂઆત કરી હતી, પણ તંત્રએ આંખ આડા કાન કરી બેદરકારી દાખવતા કોઈ કાર્યવાહી ન કરતા આજે એક નિર્દોષ મહિલાનો ભોગ લેવાયો હોવાનો લોકોએ આક્ષેપ કર્યો. આ ઘટના બાદ પણ લાઇટો બંધ હોવા છતાં ચાલુ રહેતા એકત્ર થયેલા સ્થાનિકોમાં ભારે રોષ છે. નાગરિકોએ જવાબદાર અધિકારીઓ સામે મોતનો ગુનો દાખલ કરી બદલી કરવાની માંગ કરી રહ્યા હતા. આ સમગ્ર દુર્ઘટના પર નગરજનો ઉગ્ર આક્રોશ સાથે ફરી આવી કોઈ દુર્ઘટના ન ઊભી થાય તેવો ભયનું સામ્રાજ્ય તેમજ અરેરાટી પ્રસરી હતી. પંકજ શર્મા, કપડવંજ.
જો આ લાઇટોની બધી સ્વિચો બંધ છે અને આ બધી લાઇટો ચાલુ છે. હમણાં ઝબકારા બી થશે. જો આ લાઇટ ચાલુ.